નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં ચાર પૈકી બે મહિલા ઉમેદવારને ટિકિટ આપી શકે છે. આ મહત્વપૂર્ણ સમાચાર છે. એકાદ બે દિવસની અંદર ઉમેદવાર જાહેર થવાની શક્યતાઓ પર આવી રહી છે. બે મહિલા ઉમેદવારોને ટિકિટ આપી શકાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. એક તરફ અમરેલી અને બીજી તરફ મહેસાણા, આ બંનેની અંદર મહિલા ઉમેદવાર જાહેર થઈ શકે છે. આ મહત્વના સમાચાર છે. મહેસાણામાં તૃષા પટેલ અને અમરેલીમાં ભાવનાબેન ગોંડલિયાની ચર્ચા હાથ ધરાઈ છે. જે નામોની ચર્ચા છે, અમરેલીમાં ભરત કાનાબાર, બાબુ બુધાડ, કૌશિક વેકરિયા, મુકેશ સંઘાણીના નામ પણ ચર્ચામાં છે. ક્યાં કોના નામો ચર્ચાઈ રહ્યા છે, પરંતુ શું આ બેઠક ઉપરથી મહિલા ઉમેદવારને ટિકિટ આપવામાં આવશે? જુનાગઢમાં ગીતા માલમ અને કિરીટ પટેલના નામો પર ચર્ચામાં છે, પરંતુ આ તરફ સુરેન્દ્રનગરમાં મહેન્દ્ર મુંજપરા સાથે પ્રકાશ વરમોરાનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર ચાર પૈકી બે મહિલા ઉમેદવારને ટિકિટ આપી શકે છે. તો રાજકીય વિશ્લેષક આપણી સાથે પ્રદ્યુમનસિંહ સરવૈયા જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. પ્રદ્યુમન, સ્વાગત છે આપનું GSTV ની અંદર. સૌથી પહેલા તો જે રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું અત્યારે તો વિગતો આવી રહી છે, જો કે ઉમેદવારોના નામોની જાહેરાત થઈ નથી, પરંતુ બે મહિલા ઉમેદવારો કે જેને ઉતારી શકે છે તે વાતની ચર્ચા છે, આપને શું લાગે છે?
જી, ચોક્કસ. આપણે અત્યારે પાર્ટીઓને પૂરો સમય મળ્યો છે, ઇલેક્શન થોડું લેટ છે, પચાસ દિવસથી વધારે, એટલે જે કઈ આ ચાર સીટ બાકી છે એટલે એમાં થોડી ઉતાવળ એટલે પણ ભાજપને નથી.
હમ
પણ આપના કહેવા મુજબ જે અમરેલી અને ત્યાં આપણે મહેસાણા મહિલા ઉમેદવાર આવી શકે છે એ સાચી આપની ધારણા બી સાચી છે. કેમ કે અમરેલીમાં ઘણા બધા ઉમેદવારો છે, એટલે એમાંથી પુરુષ ઉમેદવારો ઘણા બધા છે, એમાંથી કોને રાખવા કોને ના છોડવા મૂકવા એના પ્રશ્ન પાર્ટીને વધારે છે, પાર્ટીને એ જે તકલીફ છે. એટલે એમાંથી આ બધાની બદલે આ મહિલા ઉમેદવાર પસંદ કરે તો બધાની સર્વસંમતિ પણ એમાં થાય, એટલે મહિલા ઉમેદવાર આવી શકે છે. અને મહેસાણામાં જ એ રીતે છે, નીતિનભાઈ પટેલને રોષ કઈ રીતે ઓછો કરવો, એમની સંમતિ ક્યાં લેવી, એ બધા સંજોગો જોતા મહિલા ઉમેદવારમાં ઘણા બધા ફેક્ટર્સ ત્યાંમાંથી નીકળી જાય છે. એટલે એ બંને સાચી વાત છે આપની કે મહિલા આવશે.
અમરેલી અને મહેસાણા આ બંને જગ્યાએ નામો ચર્ચાઈ રહ્યા છે કે આ બંને જગ્યાએ કદાચ મહિલા ઉમેદવાર ઉતારે.
બાકી જે બે છે, હાજી હાજી હાજી, પૂરી શક્યતા છે અને આવશે પણ ખરા, બે મહિલા જ આવશે બીજેપીમાંથી.
જી, હમ ઠીક છે.
હાજી. અને રહી વાત જુનાગઢ અને સુરેન્દ્રનગર, એમાં હજી આ કોંગ્રેસના જે તે આવવા કેસરિયા કરવા માટેની રાહ છે ઉમેદવારની, એમાંથી એનું જો ફાઇનલ થઈ જાય તો એમને ટિકિટ આપશે, નહીતર પાર્ટી પોતાની રીતે નવો નિર્ણય લેશે. હાજી,
અમરેલીની અંદર ભાવનાબેનનું નામ ચર્ચાઈ રહ્યું છે. આ જે ઉમેદવાર છે તેમની કામગીરી, તેમનું કામ કરવા માટે ભારતીય જનતા પાર્ટીનો વિશ્વાસ, શું આપને લાગે છે કે આ નામ ઉપર અંતિમ મોહર લાગી શકે એમ છે?
હલો,
પ્રદ્યુમનસિંહ, અવાજ આવ્યો આપને? આપને સાંભળી શક્યા છો?
હા હા હાજી, ના હવે આવ્યો, ફરીવાર ક્વેશ્ચન જરા ફરી.
જી, અમરેલીની અંદર ભાવનાબેનનું નામ ચર્ચાઈ રહ્યું છે, શું આપને લાગે છે કે તેના ઉપર અંતિમ મહોર મારશે ભારતીય જનતા પાર્ટી?
હા હા, લાગી શકે છે, કેમ કે મહિલા ઉમેદવારો ઓછા છે, પુરુષ વધારે છે, એટલે એમાં હરીફાઈ ઓછી છે, એટલે શક્ય છે. અને નવા બી ઉમેદવાર, ફ્રેશ ઉમેદવાર છે, ચોક્કસ એમની શક્યતા પૂરી છે.
જી, આગામી જે યાદી જાહેર થશે એકાદ બે દિવસની અંદર પ્રદ્યુમનસિંહ, તો આપને શું લાગે છે, એવા કયા કયા નામો છે, એવા કયા કયા ઉમેદવારો છે કે જે ચર્ચાની અંદર હોય છે પરંતુ તેઓ જાહેર નથી થતા, તો શું આ વખતે પણ એવું બની શકે ખરું?
હલો, હા, ભાજપનો એક સિનારીઓ છે, જે ચર્ચામાં હોય છે એમનું નામ લગભગ ડિક્લેર નથી થતા, આવતા નથી.
હમ હમ
એ એટલે એ રીતે જે ચર્ચામાં આવે છે એ લગભગ ઉમેદવારોને પણ આશા એમાંથી વહી જાય છે, જે સિનિયર જાણકાર લોકો હોય તો કે હવે આપણે આમાં લગભગ ટિકિટની આશા નહીં રાખવાની. ભાજપ નવા જ ઉમેદવારો કાઢે છે, એ એક એની સ્પેશિયાલિટી છે અને સારી વાત છે. પ્રજામાંથી ઉમેદવાર ગોતે છે, જે પ્રજામાં એની છાપ સારી હોય ને ક્યાંય વિવાદમાં ન હોય અને બિલકુલ નવા નાગરિકોને, વોટર્સને ફ્રેશ ચહેરો દેખાય, જેમાં એના નવી ઉમ્મીદ, નવી આશા દેખાય, નવા કાર્યની આશા બંધાય કે આ વિકાસના ટ્રેક ઉપર આપને વધારે આગળ લઈ જશે. પછીનો સમય અલગ વસ્તુ છે. એટલે આપને જે નામ દીધા એ શક્યતા પૂરી છે. હાજી,
સુરેન્દ્રનગરની વાત કરીએ પ્રદ્યુમનસિંહ, મહેન્દ્ર મુંજપરા અને પ્રકાશ વરમોરાનું નામ ચર્ચામાં છે. આ બંને નામોમાંથી કોનું પલડું આપને અહીં ભારે લાગી રહ્યું છે?
મહેન્દ્રભાઈ જો રિપીટ કરવાની ઈચ્છા નથી પાર્ટીને, ઋત્વિજભાઈ મકવાણા આવી જાય તો એમને જ દેવી છે, નહીતર પછી મહેન્દ્રભાઈ રિપીટ થશે વરમોરાથી બે અલગ રીતે. વરમોરાની શક્યતા ઓછી દેખાય છે મારા ખ્યાલ મુજબ.
ઓકે, અત્યારે એક બાજુ એ પણ ચર્ચા છે કે જે જે નામોની ચર્ચા થઈ રહી છે એકાદ બે દિવસની અંદર ઉમેદવારો જાહેર થઈ શકે છે, પરંતુ આપણે જોયું કે પહેલી યાદીને લઈને પણ જે ચર્ચાએ જોર પકડ્યું કે આજે કાલે, પરંતુ પછી ઘણા લાંબા સમય પછી યાદીની જાહેરાત થઈ. અમરેલી અને મહેસાણામાં તો મહિલા ઉમેદવારના નામની ચર્ચા છે. સુરેન્દ્રનગર ક્લિયર થઈ રહ્યું છે કે મહેન્દ્ર મુંજપરાને કદાચ ટિકિટ આપી શકે, રિપીટ થઈ શકે. મહેસાણાની અંદર તૃષા પટેલનું નામ ચર્ચાઈ રહ્યું છે, તેને લઈને આપનું શું કહેવું છે?
ત્યાં મહિલા બાબત હજી આપણે કેવું અઘરું છે, મહિલા તો આવશે જ, પણ કોણ મહિલા આવશે એ પાર્ટી અને નીતિનભાઈ ને બધા જે એક સંકલન સાધીને પછી આગળ ચાલશે એવું મારું માનવું છે, પણ મહિલા આવશે એ ચોક્કસ છે.
જુનાગઢની અંદર ગીતાબેનનું નામ ચર્ચામાં છે, તેને લઈને આપની શું વ્યૂહરચના છે? શું લાગી રહ્યું છે કે ગીતાબેન આવશે ખરા અહીંયા?
ત્યાં પુંજાભાઈ વંશની હજી એક રાહ છે કે ભાજપને કોંગ્રેસના, જો એ કદાચ આજકાલમાં આવી જાય, કોઈ વાત ફાઇનલ થઈ જાય, જે કોઈ સમીકરણો એમને બાકી છે, જો આવી જાય તો, નહીતર ત્યાં સ્થાનિકમાં નહીતર પછી મહિલા અથવા પુરુષ બે શક્યતા ફિફ્ટી ફિફ્ટી છે.
હમ
મહિલાના ઓલરેડી ઘણા ખરા ઉમેદવારો જાહેરાત કરી દીધા છે, એટલે જુનાગઢમાં કદાચ મહિલા ઉમેદવાર ના પણ મૂકે, કેમ કે અમરેલી મૂકશે તો જુનાગઢ ના મૂકે મહિલા ઉમેદવાર.
હમ ઓકે, ગીતાબેનની વાત કરીએ આપે તો કિરીટ પટેલનું નામ પણ ચર્ચામાં હતું, પરંતુ હવે એ તો જ્યારે યાદી જાહેર થશે ત્યારે તેની ઉપર પ્રકાશ પાડવામાં આવશે.
હાજી,
વધુ એક અંતિમ પ્રશ્ન આપને પૂછું છું કે અત્યારની સ્થિતિ એક તરફ કોંગ્રેસની શું છે એ પણ આપણને ખબર છે, તેના પણ ઉમેદવારોના નામો જાહેર થશે. બીજી તરફ એ બંનેનું ગઠબંધનની વાત હોય, આ તરફ ભારતીય જનતા પાર્ટીના એવા પ્રબળ ઉમેદવારો કે જે સામેના પક્ષના ઉમેદવારોને ટક્કર આપી શકવા માટે તૈયાર હોય, તો એ બધી સીટ કઈ છે કે જે સૌથી વધારે પ્રભાવિત થઈ શકે?
એટલે આમ તો છવ્વીસ સીટમાં જે રીતે ભાજપની વાત છે ચાર પાંચ લાખ પ્લસ, એમાં લગભગ છ થી આઠ સીટ પાંચ લાખ પ્લસમાં આવી શકે છે બીજેપીની, જે શહેરી વિસ્તારની છે. પણ કોંગ્રેસના જે ઉમેદવારો જાહેર થયા છે એમાંથી લગભગ પાંચ થી સાત સીટમાં કોંગ્રેસ સારી એવી ફાઇટ આપશે. કદાચ ક્યાંક કોંગ્રેસને એકાદ સીટની શરૂઆત થઈ પણ શકે છે, છવ્વીસમાંથી એકાદ સીટ કદાચ કોંગ્રેસને મળી પણ શકે છે એવું જણાઈ રહ્યું છે. જોઈએ તો બનાસકાંઠા ગેનીબેન ઠાકોર છે, વલસાડ અનંત પટેલ છે, બારડોલી સિદ્ધાર્થ ચૌધરી છે, પોરબંદરમાં લલિત લલિત વસોયા છે, પછી ભરૂચમાં આપના ચૈતર વસાવા છે, અને પાટણ અને હજી બાકી છે આણંદ, પાટણ, અમરેલી, એમાં કદાચ અમિતભાઈ ચાવડા અને જેનીબેન ઠુમ્મરના જે નામની શક્યતાઓ છે. તો આ બધી સીટો ફાઇટ તો થોડી ઘણી આપી શકશે અને ક્યાંક એકાદ સીટમાં પરિણામ પણ આવી શકે છે કોંગ્રેસ તરફ. હાજી.
ઠીક છે પ્રદ્યુમનભાઈ, આપ અમારી સાથે જોડાયા, જીએસટીવીના દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપનો આભાર. તો આ